નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૮ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૨માં ગુજરાતી વિષયમાં પાઠ ૪ અષાઢીનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન ૧, સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો, અતિથિ એટલે શું? તો જવાબ આવશે બ, યજમાન. કવિએ ખાલી જગ્યામાં ધરતીના શ્વાસ છે એમ કહ્યું છે. તો જવાબ આવશે ક, તણખલા. કવિએ ફાગણ માસનું ફૂલ ખાલી જગ્યાને કહ્યું છે. તો જવાબ છે એ, અતિથિ. ચોથું, કવિએ સવાર થતાં ખાલી જગ્યા ઓઢવાની ના પાડી છે. તો જવાબ છે અ, પછેડી. પાંચમું, જુદો પડતો શબ્દ શોધો. તો જવાબ આવશે ક, સહવાસ. કેમ કે ફોરમ, સુગંધ અને પીમળ બધાનો થાય સુગંધ જ અર્થ. પ્રશ્ન ૨, ઉદાહરણ મુજબ શબ્દો લખો. પરોઢ તો પરોઢિયું, તણખો તો તણખલું, પછેડી તો પછેડિયું, આંગણું તો આંગણિયું અથવા આંગણીએ, ઉગવું તો ઉગ્યું અથવા ઉગાડ્યું, મચકોડ તો મચકોડિયું. પ્રશ્ન ૩, એક જ શબ્દ પરિવારના શબ્દો ઉદાહરણ મુજબ લખો. ધારો કે ઉદાહરણ આપેલું છે ધરતી તો વૃક્ષ, ઝરણું અને રણ. તો અજવાળું તો પ્રકાશ, રોશની અને તિમિર. આંગણું તો ચોક, ફળિયું, ચોગાન. અતિથિ તો મહેમાન, યજમાન અને પરુણું. વાયુ તો પવન, હવા, સમીર. ફૂલ તો પુષ્પ, સુમન અને કુસુમ. પ્રશ્ન ૪, આપેલા શબ્દોને ફેરફાર કરીને ઉદાહરણ મુજબ લખો. પહેલું છે ઉપયોગ તો ઉપયોગિતા. તો અહીંયા આપણને આપેલું છે કે સંવાદિતા, તો એનો થશે સંવાદ.
પસંદ, પસંદીદા. તેજસ્વી આપેલું છે તો તેજસ્વીતા. મનસ્વિતા આપેલું છે તો મનસ્વી. મેદસ્વી આપેલું છે તો મેદસ્વીતા. પ્રશ્ન 5. ઋતુગીતની પંક્તિ મેળવીને લખો. પહેલું છે અષાઢ, તો અષાઢી સાંજના અંબર ગાજે. હવે આપણને આપેલું છે ફાગણ, તો ફાગણ ઉપર આપણે પંક્તિ બનાવી. ફાગણી ફોરે ફૂલડે વસંત વાયરો વાય. બીજું છે ચૈત્ર, તો ચૈતર મહિનો ચાલ્યો કેરીઓ પાકી ડાળે. ત્રીજું છે શ્રાવણ, શ્રાવણ આવ્યો સરવડે મેઘ ગાજે ને વીજળી ચમકે. ચોથું છે આસો, આસો માસો શરદ પૂનમની રાતડી. પાંચમું છે વૈશાખ, વૈશાખી વાયરા વાય ગરમીનો પારો ન સહેવાય. બાળ દોસ્તો, અહીંયા તમે તમારી રીતે પણ ઋતુગીતની પંક્તિઓ લખી શકો છો. પ્રશ્ન 6. કાવ્યમાં સ્વરથી શરૂ થતા હોય એવા શબ્દો શોધી વાક્ય પ્રયોગ કરો. પહેલું, અષાઢ મહિનાની બીજે અમદાવાદમાં જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. તો ઓઢીએ. સવાર સવારમાં પછેડીઓ ઓઢીએ છીએ. બીજું છે અજવાળા. સૂરજદાદાના આગમનની સાથે જ અજવાળા ચારે કોરે પથરાઈ ગયા. ત્રીજું છે આંગણીએ. અમારા આંગણીએ મોર આવ્યો. ચોથું છે અતિથિ. આજે અમારા ઘરે અતિથિ આવ્યા છે. પાંચમું છે ઉગ્યું. વરસાદ પડતો કૂણું કૂણું ઘાસ ઉગ્યું. પહેલું છે તણખલો, તો સસલું તણખલાનો અવાજ થતો દોડવા લાગ્યું. બીજું છે પીમળ, તો મહાન માણસોના કાર્યો પીમળની જેમ પ્રસરતો હોય છે. ચોથું છે પછેડિયું, તો જવાબ આવશે ધરતીએ લીલા ઘાસની પછેડી ઓઢી છે. પરથમ, તો જયની પ્રથમ યશ ઊભો છે.
હવે પ્રશ્ન 8. મહેમાન ગતિને લગતું તમે સાંભળેલું કે વાંચેલું ગીત લખો. બાળ દોસ્તો, મેં અહીંયા મારી રીતે મેં સાંભળેલું ગીત લખેલું છે. તમે તમારી રીતે ગીત પણ લખી શકો છો. આવો પધારો મારા આંગણે, હૈયાના હેતથી વધાવું તમને. પાણીનો લોટો ને પ્રેમનો કોળિયો આપું તમને મારા મહેમાન. સુખ દુઃખની વાતો આપણે કરીએ, હૃદય ખીલીને પ્રેમથી મળીએ, આવો પધારો મારા આંગણે. હવે પ્રશ્ન 9. આપેલા ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ માટે સંધિ સ્વરૂપે શબ્દ મૂકો. આ અમારું વિદ્યાલય છે. આ વત્તા આ, તો આ અમારું વિદ્યાલય છે. હવે પહેલું છે કે કવિ ઈશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. તો કવિ ઈશ્વરની જગ્યાએ કવીશ્વર. કવીશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. બીજું છે, ગુરુ ઉત્તમ યાજ્ઞવલ્ક્યએ યજ્ઞ કર્યું. તો ગુરુત્તમ યાજ્ઞવલ્ક્યએ યજ્ઞ કર્યું. રામાયણ વાલ્મીકી મુનિએ રચ્યું છે. રામાયણ રામાયણ વાલ્મીકી મુનિએ રચ્યું છે. નારી ઈશ્વર એટલે નારીના રૂપમાં રહેલા ઈશ્વર. તો નારીશ્વર એટલે નારીના રૂપમાં રહેલા ઈશ્વર. પાંચમું, વનમાંથી પાછા આવ્યા પછી શ્રીરામનો રાજ્ય અભિષેક થયો. તો વનમાંથી પાછા આવ્યા પછી શ્રીરામનો રાજ્યાભિષેક થયો. હવે પ્રશ્ન 10. પ્રશ્નોના જવાબ લખો. પહેલો, અષાઢ ઋતુનું વર્ણન તમારા શબ્દોમાં લખો. અષાઢ મહિનામાં વરસાદ પડે છે અને ધરતીનું સૌંદર્ય વધે છે. ધરતી જાણે નવા શણગાર ધારણ કરે એવું લાગે છે. પરોઢ થતાં સજીવ સૃષ્ટિ પર થતી અસરો લખો. તો પરોઢ થતાં સૂરજદાદાના નવા કિરણો સાથે ધરતીની સજીવ સૃષ્ટિમાં પ્રાણ પુરાય છે અને ચહલ પહલ ચાલુ થાય છે.
ત્રીજો પ્રશ્ન, તમે જોઈને ક્યારેય કોઈએ મોં મચકોડ્યું છે? તમને જોઈને ક્યારેય કોઈએ મોં મચકોડ્યું છે? એ સમયની તમારી લાગણી લખો. હા, ત્યારે મેં વિચાર્યું હતું કે મારા સ્વભાવ, દેખાવમાં શું ખોટ છે? જો મને ખબર પડી જાય તો હું ભવિષ્યમાં આ સુધારવા પ્રયત્નો કરીશ. ચોથો પ્રશ્ન, તમે પછેડીનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો પછેડીનો ઉપયોગ હું ઘાસ બાંધવા, ઠંડીથી બચવા, બેસવા અને સૂવા માટે ઉપયોગ કરું છું. ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું શા માટે કહ્યું હશે? ધરતી ઘાસ દ્વારા શ્વાસ લે છે એવું લાગે છે, તેથી ઘાસને ધરતીના શ્વાસ સમાન કહ્યા છે. નીચેની પંક્તિનો ભાવાર્થ સમજાવો. મારા આંગણીએ ઊગ્યું એ પરોઢિયે જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કહીએ ભૂલ. આ પંક્તિમાં કવિના આંગણે આવેલા અતિથિએ પરોઢિયે આવતા અજવાળામાં ખીલી ઉઠતા ફાગણના ફૂલ જેવી મનોહર ખુશી છે. નવા વ્યક્તિને મળવા કવિ મોં ન મચકોડાય અને કોઈપણ પ્રકારની ખામી કે ભૂલ વગર સંપૂર્ણપણે નિર્દોષ અને આનંદભાવથી મળવા કહે છે. પ્રશ્ન 11. આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખીને મનગમતા રંગો પૂરો. અતિથિ શબ્દ આપ્યો છે, એ અહીંયા આ રીતે લખ્યું છે. તમે તમારી રીતે સરસ ડબલ અક્ષરમાં લખી શકો છો. નમસ્તે.